અમરેલીના રાજકમલ ચોકમાં ગેસના બાટલાને લઈને પોસ્ટરો સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન હાથ ધરવામાં આવેલું હતું. amreli રાજકમલ ચોકમાં ગેસના બાટલાના પોસ્ટર સાથે અમરેલી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ વિરોધ પ્રદર્શન કરેલું હતું. આમ આદમી પાર્ટી દ્વારા રૂપિયા 450માં ગેસ સિલિન્ડર અને મહિલાને રૂપિયા 3000 સન્માન રાશિ આપવાની માંગણી કરવામાં આવેલી છે. ભાજપની સરકાર સામે વિરોધ કરતા અમરેલી આપ પાર્ટીના પ્રમુખ નિકુંજ સાવલિયા સહિત આપના કાર્યકર્તાઓની પોલીસે અટકાયત કરેલી હતી. વિરોધ પ્રદર્શન કરતા આપ કાર્યકર્તાઓની પાંખી હાજરી વચ્ચે પોલીસે અટકાયત કરેલી હતી.
વિરોધ આ ભાજપ સરકાર જે 30 વર્ષથી શાસન કરી રહી છે ગુજરાતમાં, એની સામે છે. જ્યારે એણે આમ આદમી પાર્ટી વિધાનસભા ચૂંટણી પહેલાં કે જનહિત માટે સહાય અને કહીને કે જે મફત આપવાની વાતો કરતા હતા, એને આ રેવડી ગણાવતા હતા કે મફતનું ગુજરાતની જનતાને ન ખપે, ભારતની જનતાને, ભારતના નાગરિકોને ન ખપે. જ્યારે હમણાં ગઈ ચૂંટણીમાં એણે રાજસ્થાનમાં અને અન્ય બીજા રાજ્યોમાં મફતમાં બાંટવાની ઘણી વાતો કરી. એમાંનો એક હતું બાટલો. બીજી વસ્તુ મહિલાઓને સહાય, જે કેજરીવાલ સાહેબે કીધું હતું ત્યારે મફતની રેવડી ગણાવતા હતા, જ્યારે એ લોકોએ અત્યારે જાહેર કર્યું તો એ મફતની રેવડી નથી. બીજી વસ્તુ કે રાજસ્થાનમાં 450 રૂપિયાનો બાટલો દેવાનું એણે જાહેર કર્યું, તો ગુજરાતમાં 30 વર્ષથી લોકો ખોબલે ને ખોબલે મત આપે છે ભાજપને, તો ગુજરાતની જનતાનો શું વાંક કે આવી મોંઘવારીમાં આ બાટલો અત્યારે 1150 રૂપિયાની આજુબાજુ આપે, લોકોને ઘરે પહોંચતા 1150 રૂપિયા ઉપર થઈ જાય છે. તો ગુજરાતની જનતા વતી આમ આદમી પાર્ટી માગણી કરે છે કે ગુજરાતમાં પણ 450નો બાટલો આપવામાં આવે, અન્ય 3000ની મહિલાઓને સહાય આપવામાં આવે, સાથે સાથે જે અન્ય રાજ્યોમાં વાયદાઓ કર્યા છે ને ત્યાં આપે છે એ પણ પૂર્ણ કરવામાં ગુજરાતમાં પણ આવે.